મિત્રો, આજે આપણે વાત કરીશું જોગીદાસ ખુમાણ સોરઠી બારવટિયા ભાગ બીજો. પહેલા વિડીયોમાં આપણે એક ભાગ જોયો, હવે આવો જોઈએ એ કથાનો બીજો ભાગ. બાપુ, ગજબ થઈ ગયો. જોગીદાસે બારવટે રઝળતા રઝળતા એક દિવસ મિતિયાળાના ડુંગરમાં પોતાના બાપ હાદા ખુમાણને શોકના સમાચાર સંભળાવ્યા. શું થયું આપા? મહારાજ વજેસંગનો કુંવર દાદભા ગુજરી ગયા. અરે રે, દાદભા જેવો દીકરો ઝડપાઈ ગયો. શું થયું? ઓચિતાનો કાળ ક્યાંથી આવ્યો? ભાવનગરની શેરીએ શેરીએ ભમીને મેં કાનો કાન વાત સાંભળી કે સિહોરથી દશેરાને દી નાનલબા રાણીએ કુંવરને ભાવનગર દરિયો પૂંજવા બોલાવ્યા અને કુંવર દરિયો પૂંજીને પાછા વળ્યા ત્યારે નાનલબાએ મંત્રેલ અડદને દાણે વધાવીને કાંઈક કામણ કર્યું. કુંવરનું માથું ફાટવા માંડ્યું. શિહોર ભેળા થયા ત્યાં તો જીભ ઝલાઈ ગઈ ને દમ નીકળી ગયો. કોપ થયો મહારાજને માથે આધેડ અવસ્થાએ વીજળી પડ્યા જેવું થયું આપા. વીજળી પડ્યાની તો શું વાત કરું બાપુ? સિહોર ભાવનગરની શેરીએ શેરીએ છાતી ફાટ વિલાપ થાય છે. વસ્તીના ઘરે ઘરમાં 25 વર્ષનો જુવાન જોદ્ધો મરી ગયો હોય એવો કળેકાટ થાય છે. આપા બાપ, દાદભાની દેય પડે એનું સ્નાન તો આપણને એ આવ્યું કહેવાય. આપણને નાવું જોવે. સૌ બારવટિયાઓ ફાળિયા પહેરીને નદીમાં માથાબોળ સ્નાન કર્યું. પછી જુવાન જોગીદાસે વાત ઉચ્ચારી, બાપુ, એક વાત પૂછું? ભલે બાપ. આપણે મહારાજના મોઢા સુધી ખરેખર ન જઈએ આવવું જોઈએ? હાદો ખુમાણ લગરીક ઠોઠ મલકાવીને વિચાર પડી ગયા. એને એક સામટા અનેક વિચારો આવ્યા. ઠાકોર વજેસંગ જેની સામે આપણે મોટો ખોફ જણાવ્યો છે એની રૂબરૂ ખરેખર જવું? જેના માણસોએ આપણને મોલની માફક વાઢતા આવ્યા છીએ તે આપણને જીવતા મેલી દેશે? જે આપણને ઠાર મારવા હજારોની ફોજ ફેરવે છે એ આપણને ખરોખર કર્યા પછી પાછા આવવા દેશે? પણ મારો જોગો તો જોગો જેવો છે. એને ખાનદાનીના મનસૂબા ઉપડે, એનું મન ભંગ ન કરાય. જાય ભલે, પણ છતરાયા નથી જાવું આપા. દરબારગઢમાં દાખલ થયા પછી મહારાજની તો મને બે નથી, પણ જો પ્રથમથી જ જાણ થાય તો પછી ઝાટકાની જે મેળ ના થાય. કેમ કે પાસવાનો ન સમજી શકે કે આપણે લૌકિક કરવા આવ્યા છીએ. ત્યારે બાપુ, કુંડલાનો સૌ કાઠી કણબી દાયરો જાય એની સાથે તું પણ માથે ફળિયું ઢાંકીને છાનો મૂનો ગુંડો વાળી આવજે. બીજું તો શું ખાવું?
કુંવર દાદભાને ખરેખર કુંડલાના કાઠી કણબીને મુનસુદી તમામ શિહોર ચાલ્યા. તેમાં બારવટીયો જોગીદાસ પણ પેસી ગયો. માથા પર પછેડી ઢાંક્યા પછી એ 500 જણના સમુદાયમાં કોણ છે તે ઓળખવાની તો ધાસ્તી નહોતી. દરબારગઢની ડેલી પાસે સૌ હારમાં બેસીને રોવા લાગ્યા. રીત પ્રમાણે મહારાજ વજેસંગ એક પછી એક તમામને માથે હાથ દઈને છાના રાખવા લાગ્યા. ચાલતા ચાલતા દરબાર જોગીદાસને પાસે પહોંચ્યા. માથે હાથ મૂકીને મહારાજે સાદ કર્યો, છાનારો જોગીદાસ ખુમાણ, તમે છાનારો. જોગીદાસ ખુમાણ એટલું નામ પડતા તો શિહોર ઉપર જાણે વજ્ર પડ્યું. હાંફળા ફાફડા બનીને તમામ મહેમાનો આમ તેમ જોવા લાગ્યા. સૌએ પોતપોતાની તરવાર સંભાળી અને અહીં બારવટિયાએ પછેડી ખસેડીને પોતાનું પ્રતાપી મોં ખુલ્લું કર્યું. બારવટિયો એટલું જ બોલ્યો કે ભલો વર્ત્યો રાજ. વર્તું કેમ નહીં જોગીદાસ ખુમાણ? કાઠિયાવાડમાં તો તારું ગળું ક્યાં જાણ્યું છે? 500 આદમી વચ્ચે તારા હાકોટા પરખાય તો પછી તારા વિલાપ કેમ ન વર્તાય? બારવટીયો, બારવટીયો ને બારવટીયો એમ હાકોટા થવા લાગ્યા. સૌને લાગ્યું કે હમણાં જોગીદાસ મહારાજને મારી પાડશે. તલવારોની મૂઠે સૌના હાથ ગયા ત્યાં તો ઠાકોરનો હાથ ઊંચો થયો. એણે સાદ દીધો કે રાજપૂતો, આજ જોગીદાસભાઈ બાજવા નથી આવ્યા. દીકરો ફાટી પડ્યો છે એટલે અફસોસે આવ્યા છે. મારા ગરાસમાં નહીં પણ મારા દુઃખમાં ભાગ લેવા આવ્યા છે. મહારાજ ગળગળા થયા. જોગીદાસની આંખોમાં પણ જળજળી આવ્યા. માણસોએ અડધી ખેંચેલી તલવાર મ્યાન કરતા કરતા અગાઉ કદી ન જોયેલી ને સાંભળેલું એવી નજરે દીઠું. મહારાજ બોલ્યા, જોગીદાસ, બઈસો માહો, બીતો હોત તો આવત શા માટે રાજ? સૌ દાયરાની સાથે ખાઈ પી મહારાજને રામ રામ કરી પાછા જોગીદાસ ચડી નીકળ્યા. બારવટિયાને નજરે જોઈ લેવા સિહોરની બજારે થોડે એક માણસ હલક્યું હતું. બારવટિયાના ચહેરા મોહરા જેણે કદી દીઠા ન હોતા તેણે તો ખુમાણને દૈત્ય જ કલ્પેલા હતા. પણ તે ટાણે લોકોએ જુવાન જોગીદાસનું જતી સ્વરૂપ આંખો ભરી ભરીને પી લીધું. આવા તપસ્વી પુરુષ નિર્દોષ કણબીઓના માથા વાઢી વાઢીને શાંતિડે ટીંગાડતો હશે ને એના ઘડના ઘીસરા કરીને ઢાંઢાને ગામ ભણી હાંકી મેલી રાજ્યની સોના સરખી સીમ ઉજ્જડ કરી મેલતો હશે એ વાત ઘડીભર તો ન મનાય તેવી લાગી જાણી.
ઘટાટોપ મેદની વચ્ચે થઈને કોઈની પણ સામે નજર કર્યા વિના બારવટીયો ચાલ્યો ગયો. જુવાન જોગીદાસ નજર જાણે દુનિયા કરતાં પાતાળની અંદર વધુ પડતી હોય તે એમ એક ધ્યાની યોગીની માફક નીચે જ આંખો નોંધીને નીકળી ગયો. અનેક બાઈઓના મોંમાંથી અહોભાવનું વેણ નીકળી પડ્યું કે સાચો લખમણ જતીનો અવતાર. મિતિયાળના કિલ્લામાં ત્રણેય ભાઈઓ મસલત કરે છે. ભાઈ ગેલા ખુમાણ, જોગીદાસે મોટા ભાઈને પૂછ્યું. હા આપા, આપણે ત્રણેય જણા બારવટે ભટકીએ છીએ, પણ બાપુ એકલા થઈ પડ્યા છે. 95 વર્ષની આખી આવરદા ધીંગાણે ગઈ, એટલે એકલા રહેવું ગોઠે કેમ? એની ચાકરી કોણ કરે? ત્યારે શું કરવું આપા? બીજું શું, બાપુને પરણાવીએ. ઠેકાણું તપસ્યાનું છે. હા, ઘુંઘરાળે જબેલિયા કાંઠીની એક દીકરી છે, પણ નવી માને દીકરી થાશે તો? તો તેની ચિંતા શી? બાપના દીકરાથી વધુ રૂડું શું? ભાગ નહીં પડે. પણ ભાઈઓ આપણે પડખે મદદમાં એ ઊભા રહેશે ને? જાડા જણ હસું તો બારવટું જોરથી ખોડાશે. 95 વર્ષની ઉંમર છતાં દાદા હાદા ખુમાણની વજ્ર જેવી કાયા છે. બખ્તર, ટોપ, ભાલો, ઢાલ ને તલવાર તમામ હથિયાર પડિયારના ભાર સોતા બાપુ ઠેકડો મારીને બાવળા ગોડા ઉપર ચડી બેસે છે. સામું પાઘડું ઝાલવાની જરૂર રહેતી નથી. એવા પોતાના બાપનું લગ્ન કરીને જોગીદાસે પિતાના સુખનો માર્ગ કાઢ્યો. 7 વર્ષ વીત્યા. જેબલિયાણી માના ખોળામાં બે સાવજ સરખા દીકરા રમે. એકનું નામ હિપો અને બીજાનું નામ જસો. પણ આ ગુલતાનમાં હાદા ખુમાણને હવે ચેન પડતું નથી. રોજે રોજ દીકરાઓની તગદાડ તાદળ સાંભળીને બાપનું દિલ ઉકળે છે. અંતર ઘરમાંથી ઉઠી જાય છે. દરબાર જુવાન જેબલિયાણી પોતાની જાત વિચારી જઈને ખરા ટાણાના વેણ બોલી કે દરબાર, હવે બસ, હવે આ દુનિયાને કડવી કરી નાખો. ભાણ જોગીદાસ જેવા દીકરા બારવટે ભાટકી ગીરમાં પાણાના ઓશિકા કરે છે, એ વેળાએ આપણને અહીં હિંડોળા ખાટે હિંચકવું ન ઘટે. સાચી વાત કાઠિયાણી, રંગ છે તને. પોતાની જુવાન સ્ત્રીને એવા ધન્યવાદ દઈને આપા હાદાએ હથિયાર લીધા. ઘરનું સુખ છોડી 10 વર્ષ સુધી બારવટું ખેડ્યું. એ હિસાબે એની અવસ્થા 112 વર્ષ થઈ ગઈ. પછી તો એને બુઢાપો વર્તવા લાગ્યો. જોગીદાસે આગ્રહ કરીને વળી પણ બાપુને ઘુંઘરાળે વિસામો લેવા મોકલી દીધા.
પરનારી પેખી નહીં મીટે મણનારા, સિંગી રખ્ય ચળિયા જુવાણ જોગીદાસિયા. હે જોગીદાસ જુવાન, શૃંગી ઋષિ જેવા મહાતપસ્વીઓએ પણ પર સ્ત્રીમાં લપટી પડ્યા, પરંતુ હે ભાણા, તે તો પરાઈ સ્ત્રી પર મીટ સુંધાયો નથી માંડી. બે જાણ વાતો કરે છે. ભાઈ, આનું કારણ શું? શેનું ભાઈ? જોગીદાસ ખુમાણ જ્યાં જ્યાં દાયરામાં બેસે ત્યાં ત્યાં ગામની બજાર તરફ પારોઠ દઈને જ કેમ બેસે છે? એને માથે ફાળિયું કેમ ઓઢી રાખે છે? ભાઈ, રામને તે દી સીતાજીની ગોત્ય કરતા કરતા માર્ગેથી માતાજીના ઘરેણાં લુગડા હાથ લાગ્યા ને પછી લખમણજીએ દેખાડીને કોના છે એમ પૂછ્યું, તે ટાણે લખમણ જાતિએ શો જવાબ દીધો તે ખબર છે? હા હા, કહ્યું તો કે મહારાજ, આ હાથના કંકણ, કાનના કુંડળ કે ગળાના હાર તો કોના હશે તેની મને કંઈ ગતાગમ નથી, કેમ કે કોઈ દી મેં માતાજીના અંગ ઉપર નજર કરી નથી. પણ આ પગના ઝાંઝરને તો હું ઓળખી શકું. રોજ સૂરજ ઉગે હું માતાજીના પગુમાં પડતો ત્યારે ઝાંઝર તો મારી નજરે પડતું જ. ત્યારે આ જ જોગીદાસ પણ એ જ લખમણ જાતિનો અવતારી પુરુષ જન્મ્યો છે બાપ. એને બજાર સન્મુખ નજર રાખી ન પાલવે. એમાં હમણાં હમણાં બે અનુભવ એવા મજ્યા કે આ દુનિયાની માયાથી એ તપસ્વી ચેતી ગયેલો છે. શા અનુભવ? એક દિવસ જોગીદાસ જૂનીના વીડમાં આંટો લઈને બાબરિયાધાર આવતા, હું પણ ભેળા હતો. બે ઘોડેસવાર થઈને આવતા હતા. આવતા આવતા જેમ અમે 9 લાખના નેરડામાં ઘોડીઓ ઉતારી તેમ તે સૂરજના પંચરંગી તેજે હીરા મોતીઓ મઢી દીધેલા હોય એવા જંગારા મારતા એ પાણીના પ્રવાહમાં પીડી પીડી સુધી પગ બોળીને એક જુવાનડીને ઊભી દીઠી. 18 વર્ષી હશે, પણ શી વાત કરું એના સ્વરૂપની! હમણાં જાણે રૂપ ઓગાળીને પાણીના વહેણમાં વયું જાશે. સામે નજર નોંધીએ તો નક્કી પાપે ભરાઈએ એવું રૂપ. પણ આપાને તો એ વાતનું કંઈ ઓસાળ ન મળે. નેરાની ભેખડિયું અને જીવતી અસ્ત્રી બેય આપાને તો એક સરખા. આપાએ ગોળી પાણીમાં નાખી, એમાં પડખે ચડીને જુવાનડીને ઝબ દેતી ઘોડીની વાગ ઝાલી. ઘોડીએ ઝબકીને મોઢાની જોટ તો ઘણીએ દીધી. જોરાવર આદમી એ કાંડું છૂટી જાય એવા જોરથી સાંકળ ઉલાળી, પણ એ જુવાનડી તો જળો જેવી ચોટી જ પડી. આપા જોઈ રહ્યા. આપાની તો અચરજનો પાર ન રહ્યો. હા હા હા, અરે બાઈ બોન બાપ, મેલ મેલ મેલી દે, નીકર ઘોડી વગાડશે.
એમ આપો વિનવવા લાગ્યો. નહીં મેલું, આજ તો નહીં મેલું જોગીદાસ. અરે પણ શું કામ છે તારે? કોઈના પાપિયા તારી વાંસે પડ્યા છે? તારો ધણી સંતાપે છે? શું છે? છેટે રહીને વાત કર. હું તારું દુઃખ ટાળ્યા પહેલાં અહીંથી ડગલું એ નહીં ભરું. તું બઈ માં ઘોડીને મેલી દે અને ઝટ તારી વાત કહી દે. આજ તો તમને નહીં છોડું જોગીદાસ. ઘણા દીથી ગોતતી હતી, પણ તું છે કોણ? હું સુતારની દીકરી છું, કુંવારી છું. કેમ કુંવારી છો બાપ? ભણવાના પૈસા શું તારા બાપ પાસે નથી? તો હું આપું. તું એ મારી કમરી બાઈ. જોગીદાસ ખુમાણ બોલો માં, મારી આશા ભાંગો માં. હું તમારા સુરતાને માથે ઓળદોળ થઈ જવા મરી જ્યાય ભાત્ય પણ મેલી દેવા ભટકું છું. આમ જુઓ જોગીદાસ, આ માથાના મેવાળા કોરા રાખવાનું નીમ લઈને ભમું છું. આજ તું મળ્યો. અરે મેલ મેલ મળવાવાળી, તું તો મારી દીકરી કમરી કેવા. આટલું બોલી પોતાના ભાલાની બુડી એ જોબનભરી સુતારના હાથ પર મારી. ગોળીની વાગ ડોચી. આપા જોગીદાસ ગોળી દોટાવી મેલી. પાછું વળી ન જોઈ. પછી સાંજરે બેરખાના પાર પડતા મેલતા મેલતા સૂરજના જાપ કરતા હતા ત્યારે ભેળા હોઠ ફફડાવીને બોલતા જાતા કે બાપ, મારું રૂપ આવડું બધું કૂડું હશે તે મેં નહોતું જાણ્યું. મોઢું તરવારથી કાપીને કદરૂપું કરવાની તો છાતી નહીં ચાલતી, પણ આજથી તારી સામે નિયમ લઉં છું કે કોઈ પરનારીની સામે અમથી અમ એ મીટ નહીં માંડું. અને બીજી વાત તો એથી એ વસમી બની ગઈ કે પરનારી સામે નજર ન માંડવાનું નિયમ એક દી ઓજીતું તૂટી પડ્યું. એક ગામને પાદર નદી કાંઠે એક દી સાંજ ટાણે પનિયારીઓનો આછા વીરડા કરીને પાણી ભરતી હતી. રૂપાળા ત્રાંબાળું હાંડા ઉટકાઈને ચકચકાટ કરતા હતા. આછરતા વીરડા, ઉટકેલા બેડા, મોતીની ઈંધોણિયું, નમણા મોઢાવાળી ગામની બેન્યુ દીકરીઓ ને એ સૌને માથે જ્યોત પ્રગટાવતા સૂરજ મહારાજ એ રૂડો દેખાવ આપી જોયા લાગ્યા. ઓલ્યા નીમનું ઓસાણ ચૂકી ગયું. પોતાનું ઘરેથી આઈ અને દીકરીઓને બધા આવે નદી કાંઠે બેસીને કિલોળ કરતા હોય એવી ઉમેદ થઈ આવી, પણ એ તો બચાડા ચોર બનીને ભટકતા હતા. ઘેરે આવીને જોગીદાસે યાદ ચડ્યું કે નીમ ભંગાણું છે. રાતે કોઈને ખબર ન પડે તેમ એણે આંખોમાં મરચાના બુકાનું ભરણું ભર્યું. પાટા બાંધીને પોઢી ગયા. પ્રભાતે ઉઠ્યા ત્યાં તો આંખો ફૂલીને દળા ગઈ. ભાઈઓ પૂછવા લાગ્યા, અરે અરે રે જોગીદાસ, આ શો કોપ થયો? કંઈ નહીં બા, એ તો આંખ્યુંમાં થોડુંક વકારનું ઝેર રહી ગયું ને તે નિતારી નાખ્યું. આવો નિમાધારી પુરુષ લગરી કે ચૂક ન થાય તે માટે બજાર સામે કે રસ્તા સામે પારોઠ દઈને બેસે છે ભાઈ.
નાંદડું ગાળીમાં અને પ્રમાણે બે માણસો વાતો કરી રહ્યા છે. વીરડીથી ગેલા ખુમાણનો દીકરો, સરસાઈથી ભાણ ખુમાણ, આંબરડીથી જોગીદાસ ખુમાણ. એમ હાદા ખુમાણના દીકરા આજ બારવટિયું ખેડતા ખેડતા થોડોક વિસામો લેવા માટે ભેળા મળીને નાંદુડી ગાળીએ હુતાશની રમે છે. કોયલને ટોકે કોઈ આંબેરણ જાગતું હોય તેમ શરણાઈઓના ગહેકાટ થાય છે. બરાબર તે સમયે એક અસવારે આવીને નિસ્તેજ મોંએ સમાચાર દીધા કે બાપુ, હાદો ખુમાણ ધુંધરાવે દેવ થયા. બાપુ દેવ થયા? બાપુને તો નખમાંય રોગ નહોતો. બાપુને ભાવનગરની ફોજે માર્યા. દગાથી ભાગતા ભાગતા કે ધીંગાણે રમતા? ધીંગાણે રમતા. કેવી રીતે? ફોજ ધુંધરાળી સીમ ઘેરી લીધી. બાપુથી ભાગી નીકળાયું તેવું તો રહ્યું ન હતું. એના મનથી તો ઘણીએ એવી ગણતરી હતી કે જીવતો જલાઈ જાઉં. અને ફોજને પણ બાપુને મારવાનો મનસૂબો ન હતો. જીવતા જ પકડી લેવાનો હુકમ હતો. પણ આપણા ભૂપતા ચારણે બાપુને ભારે પડકાર્યા. વાડીએ બાપુ હથિયાર છોડીને હથકડી પહેરી લેવા લલચાઈ ગયા તે વખતે ભૂપતે બાપુએ બિરદાવ્યા. સો ફેરી સિરોહની લીધેલ ખુમે લાજ, હાદલકા હથિયાર મેલે. એ આલા ખુમાણના પુત્ર હાદા ખુમાણ, સો સો વાર તો તું શિહોર ઉપર તૂટી પડી ગોહિલપતિની લાજ લઈ આવે છે અને આજ તું શું કામ તારા હથિયાર મેલીને શત્રુઓને કબજે જઈશ? આવા આવા બિરદ દઈને બાપુના રૂવાડા બેઠા કર્યા અને બાપુ 112 વર્ષની અવસ્થાએ એક જુવાનની જેમ જાગી ઉઠ્યા. એણે હાકલ કરી કે ભૂપતા, ફોજને હવે સાદ કર ઝટ. ભૂપતે સાદ કર્યો કે ભાઈ ફોજવાળાઓ, આ રહ્યો તમારો બાપ, આવો ઝાલી લ્યો. ફોજને આંગળી ચીંગાડી બાપુ બતાવ્યા અને એકલે પડે બાપુ ધીંગાણે ચડી જન્મનારો ઉજળવા માંડ્યા. સામી છાતીએ લડીને ફૂલધારે ઉતર્યા, તલવારની ઘાએ મર્યા. બસ ત્યારે જોગીદાસ બોલી ઉઠ્યો, પૂરે ઘડપણે આપણો બાપ ફૂલધારે ઉતરી ગયા એ વાતને કાંઈ સોગ હોતો નશે? એના તો ઉજવણ ના કરાય. માટે હવે તો મોકળ મને આઠ આઠ શરણાઈઓ જેડેથી વગાડ દો. પણ આપા, કાસરિયાઓએ કહ્યું, બાપુનું માથું કાપીને ફોજ ભાવનગર લઈ ગઈ. જોગીદાસના આખા શરીર પર સમસમાટી ચાલી ગઈ. બાપા જેવા બાપના મહામૂલા માથાના બુરા હાલ સાંભળતા એનો ડેકો કેડો સળગી ઉઠ્યો. પણ ના હિંમતનું વચન કાઢવાનો એ વખત ન હતો. નાનેરા ભાઈઓની ધીરજ ખૂટવાની ધાસ્તી હતી. એ કારણથી પોતે મનની વેદના મનમાં સમાવીને કહ્યું હશે, બાપ, ભાવનગરની આખી કચારી બાપુ જીવતે તો બાપુનું મોઢું શી રીતે જોઈ શકત? ભલે હવે એ સાવજના મોંને નિરખી નિરખીને જોતા.
આજે વજેસંગ મહારાજના રાજનગરમાં હાદા ખુમાણના મોતની વધામણી આવી છે. મહારાજાના અંતરનો ઉલ્લાસ ક્યાંય માતો નથી. પોતાનો બાપ મરવાથી બારવટીયો જોગીદાસ હવે બધી આશા ગુમાવીને રાજને શરણે આવી ઊભો રહેશે એવી આશાની વાદળી સામે મીટ માંડીને મહારાજનું દિલ અષાઢ મહિનાના મોરલાની માફક થનગનવા લાગ્યું. આજે હાદા ખુમાણને મારનાર સરબંધીઓએ પહેરામણી કરવા માટે કચારી ભરાણી છે. સાચા વસ્ત્રોનો સરપાવ ભેટ દેવા માટે તલવારો અને સાકરના રૂપેરી ખૂમચા મહારાજની ગાદી સન્મુખ પ્રભાતને પહોર જગારા મારે છે. તે વખતે કચેરીમાં એક એવો આદમી બેઠો હતો કે જેને આ રંગ રાગમાં ભાગ લેતા બોઠમણો પાર નથી રહી. એ ક્રાંતેય ગામનો ઢલગેરો મેરામ ખુમાણ હતો. પોતે આજ અચાનક મહારાજને મળવા આવેલ છે અને એ પોતાના જ કુટુંબી હાદા ખુમાણના મોતના ઉત્સાહમાં ન છૂટકે સંપડાઈ ગયો છે. પણ એને એ ક્યાં સુખચેન નથી. પોતે એકલો છે, તલવારે પહોંચે તેમ નથી. તેથી એણે આખી મજલસને તર્કથી ધૂળ મેળવવાનું નક્કી કર્યું છે. કટોકટોડી ઘડી આવી પહોંચી હતી. લાવો હવે પહેરામણી, મહારાજે હાકલ કરી. ખૂમચા ઉપરથી રૂમાલ ઉપાડ્યા, ચરણોએ દુહા લલકાર્યા. ત્યાં તો મરમાળી ઠાવઠી વાળીમાં મેરામણ ખુમાણ બોલી ઉઠ્યા, વાહ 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 રે ભણે, કાઠી તાળા ભાગ્યા, બારી ઉજળ્યા ભાગ. કેમ મેરામણ ખુમાણ, કોના ભાગ? ઠાકરે પૂછ્યું. બીજા કોના, બાપ હાદા ખુમાણના. કેમ? કેમ શું? 112 વર્ષની અવસ્થાએ હાથે કંપવા, પગે સોજા, આંખે જાખમ, કાયાનો મેકોડો મેકોડો કથળી ગયેલ. આવી દશામાં જો બચાડો ભાવનગરની કેદમાં જીવતો આવ્યો હોત તો કેવા બુરા હાલ થઈ જાત. પાંચેય દીકરાને બારવટા મેલી દઈ મોતમાં તરણું લઈ આફરડા બાપની સંભાળ લેવા સાટું થઈને મહારાજને શરણે આવવું પડત. નીકર મલક વાતું કરત કે બાપ બંદીખાને સડે છે ને દીકરા તો બહાર મોજો માણે છે. પણ હવે એ માયલું કાંઈ રહ્યું નહીં. હવે તો નિરાંતે પાંચેય જણા ભાવનગરમાં અઢારસે ઉજ્જળ કરશે. માટે સાકર તો આજ વેચે, એના દીકરા કે સાવજ પાંજરેથી મોકળા થાય છે. આખી કચેરી સાંભળે છે એ રીતે આ શબ્દો બોલાય. સાકર પહેરામણીના થાળ પાછા લઈ જાય. એટલું કહીને મહારાજે ઝટપટ કચારી વિસર્જન કરી નાખી અને પોતે જ ઘડીએ હાદા ખુમાણના શોક બદલા માથે ધોળું ફાળિયું બાંધી લીધું. મિત્રો, આગળની વાત આપને હવે પછીના ભાગમાં કરીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો. આવા જ અવનવા લોકવાર્તાના વિડીયો જોવા માટે Gujarati Lokvarta યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીએ, ત્યાર સુધી તમારા બધાનો આભાર.